એ આઢઈ.
બહુ પી ગયા હો આટલું તમે આજ.
એ આઢઈ, હજુ એક ઢબુડી જોઈશે મારે.
નહીં.
આ ઢબુડી જોઈશે. મથરો મથરો મદીના મદીના.
અહીં લાવશું કો હવે? પારકા ગામમાં ચોકન લેવા જઈશું આપણે કો.
ગમે તો અહીં લાવો, પણ મારા મદીના ઢબુડી જોઈશે.
અલે, બહુ થઈ ગયું આટલું તમને. રાવો, આટલી રાખો, આગળ જઈને લઈએ.
ઓ મારી.
અલે આઢું, બસ રાખો એટલી હવે. ઓ આઢું, બસ મેલો. અલે આઢું તો જબર કર્યું. ઓ આઢું, આઢું, પણ ના પાડતો તો હું તમને, ના પાડતો તો.
અરે કોક કરો, પેટમાં લાય બળી જાય વળી.
હવે વાયકન તો અહીં લાવશું ખાવાનું કો.
ગમે તે કરો.
હવે કોકના આપવા દો, પગે દુખે હે આઢું હવે તો. ઘડીક વાર જોવો જોઈએ, ઉભા કોક આવતું હોય તો હવે. આઢું, આઢું તો થઈ ગયા હવે, મને એક પરી લઈ લેવા દો.
No, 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 no.
અલ્યા, ઉપાધિ કરી. થેલી એ માં તો તૂટી ગઈ, કટી ગઈ. આઢું, નેહાકા લાગ્યા તમારા.
ખાના નેહાકા પેટમાં બળી જાય, કોક લાવો ભાઈ.
એ કતી એ ઢોરી રહ્યા. ખાવાનું લાવો આઢું તો હવે તમે. ફોન જ નહીં.
તો મોહન મજા આવી ને?
તમે આયા નહીં એટલે બેહોણા તો એવી મજા આવી હતી ને તમે તો આ શૈલેષ
આ તો ખરી પાછળથી હું આવ્યો.
પાછળ અરે તાર દેખવાની અમે તો ભાઈ કુંદનભાઈ બધા ખાવા કુંદનભાઈ બધા ખાવા બેઠા હતા ને, એવી મજા આવી ગઈ.
હું તમને બૂમો મારતો ને મારતો રહ્યો ને તમે ગાડી લઈને હેડી નીકળ્યો.
પેલા સાગુ પાન બધા જબર મજા આવી ગઈ.
એટલે
એટલે આ ચિયા પડે આપણો હોય વળી ગામમાં વળી.
આ તો નવા લાગે બહાર ના.
એટલે ઠેલીઓ પડી છે. એટલે એટલે ગામમાં બંધી કરી આમાં આ તો આયા ને.
આપણા ગામમાં તો મળતું નહીં.
એ તો આયા લે લે. હે
એ ભાઈ, તો ના
હા.
તોય આયા લે.
હો, ઉભા તો, ઉભા તો.
હે તોય આયા તમે આમ? હા, એ ક્યાં ગામના હોલે?
એટલે આ ભોન તો હે ને કઈ
ક્યાં ગામના તમે? હા, ફોન નાખ્યું.
ઓળખતા નહીં કળવા તમે?
અમારા ગામમાં દારૂ બંધી, તમે તો લઈને આયા દારૂ? હા, ઠેલીઓ બેલીઓ નાખી.
આ કેટલું
એ હોભળો કે જ્યાં ગોમના હો બોલો ખરા મુદઈ ગોમના કહેવાય હ. આ થેલીઓ ને બેલીઓ નાસી રસ્તા વચ્ચે હોય.
હાલ દઉં બે ત્રણ હાલ દઉં.
હે, ક્યાં ગોમના હો?
એ ઉભો થાક ભાઈ, ક્યાં ગોમના હો બોલો કે.
આમ હેડ ના કરો તમારા ઘર આમ. લે ઉભો કર, અરે ઉભો કર, લઈ જા નાખ. ઓલા ઉભો રાખ. કોઈ આયા આવા નવા દારૂ પી હે?
આ ધોતિયા નહીં ઠકાણા નહીં ને.
તો ક્યાં ગોમના કહેજો, ક્યાં ગોમના હો?
અરે પેલા ગોમના હી,
હે,
ક્યાં ગોમના?
પેલા ગોમના.
પેલા ગોમના ગોમનું નોમ ભારી.
ક્યાં પેલા? પણ અમારા ગામમાં દારૂ બારૂ નહીં મળતો, હેડ આવો દારૂ બારૂ પીવા.
અલ્યા ગોમનું નોમ આ ઓને તો જુઓ.
ને તો એમ હટ ના નાખ. આ અમને તો હાલ ધોકા. ઉઠ ઉઠ. દારૂ પી પી અમારા ગામમાં આવો. અમને તો નાખ ઓટલા લે.
એ આઢો.
નહીં ચંપલ બંપલ લેવા નાખ ઓટલો જુદા.
થઈ ગયું બધા.
અને દારૂ પી પી અમારા ગામમાં આવો, દારૂ બધી હે ને
ઢબુડી. આ કડવા બા તો મને ભગાવા ભેગા ભેગા.
એક ઓટલા પર નાખો હો.
અલ્યા કડવા બા આવો કઈ હોય પણ આ તો કાબુ નહીં રહેતો ભાઈ.
અલ્યા હું નહીં રહેવાનું બે હવા હેઠું બે તમે હાલ હું બે હેઠું બે.
માં આઢું લેતા.
હા હા, દારૂ પી પી આવો, દારૂ પી પી શું હલે આવવાના?
ઓને લઈ લેજો તમે.
બેહન ઊભા કર પેલા.
એ આઢો.
હે આઢું વાળી હે, હવે આઢું હકા તમે હકા આઢું થઈને આવા કાંડ કરો?
આ બે લાંબા
હે, આઢું થઈને આવા કાંડ કરો?
હા, આયો આઢું આયો.
દારૂ પીવા આવ્યા પછી?
ભાઈ આ કાન તો કરે, આ તો મદીના મદીના.
પણ અમારા ગામમાં નહીં દારૂ મળતો, તમે તો અહીં લઈને આવ્યા દારૂ પછી. હે,
અમે તો પેલા રોમા
અમને ભોઠું લાવે લે, ભોઠાઈ નાખીએ બરાબર ના. આ હલીને પ્યારી પ્યારી બધું ધોતિયા.
તે બહી લાયા તા, તે બહી.
હે ત્યાં ભાઈ કોઈ અમારા ગામમાં હજુ બીજા આવશે ડોહા તો પાડી દેશે. આ તો અમે બે હારા છીએ તે ખાલી લાપોટ ઝાપોટ કરી બરાબર ભોઠા છે બરાબર. આમ તો પડી.
તમારે
એ પેલા આઢું લાવો મારા જોડે મારા.
અલ્યા તારા આઢું જાય આગળ હેડ
હા, આઢું તો
હા,
ભાઈ.
ઓટલા
આઢું લાવો પેલો હોય.
ઓટલા પછાડ્યો તારે આઢું.
આઢું આયો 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 આઢું.
મને તો ઓટલા બે હારવા દે.
એ આધો
એટલે આઢું વાળી હેડ ને ભાઈ, આમ હેડ આમ બે હોય ઓટલા બે.
અલ્યા કળવા.
તો અહીં આવો છે કે આવા દારૂ હતા અમારા ગામમાં. હવે
આ કની દોટલી આવી.
અલ્યા કળવા ભા,
હા,
આ જુઓ તો ખરા યાર.
એ આઢું
એટલે વાને ઉઠાવો અને ઉઠાવજો, ઉઠાવો ઉઠાવો.
ઉઠાવજો તમે.
આ દારૂડિયા શીખે ચોહી આપણા ગામમાં આયા.
લ્યો શિખર ચિયા બંધો હન શિખર ચોઈ હેડે આવો.
હા, શીખર ચોહી આયા. ઊંઘા રાખો આગળ.
લ્યો.
આઢો
આયો આઢું આયો.
હું આયો આયો.
આ આઢું વાળા ના જોયા ચોહી આયા શીખર લોબા થઈ થઈ પડ્યા.
એના પેટમાં બળે તો ખોલો.
હે, તાકાત ના દારૂ ના પીએ. હે, ના તો બેઠા પારકા ગામમાં આવી દારૂ પી પીને આવી પડ્યા. હે, ચોહી આયા પેલા એમ કહેજો.
કે ગામના હો?
અલે આઢું
હું જોવો માણસ છીએ માણસ, તમારે જેમ દારૂડિયા નહીં.
તમા
એ અમે તો તમને ધોર દીધા.
એ આયા ચોથી તમે, હું એમ કહું.
આઢું તમારા હગા કેટલા રે હગા તમારા?
એટલે બીજું બોલાવો તમે. બીજું બા તમારા ગામમાં રહે ને એમના તો અમે આવીએ.
હોવે હોવે, એવું થાય તમારે વિધુબા
બીજું બા માસી થઈ.
અલ્યા એ
માસીએ થાય.
ઓવે.
થઈ ગયું કુ વાય ભાઈ?
એટલે આપણા માસીએ થાય પેલા વિધુબા આપણા.
ઈ આપણે મુશાળા રે
હું એ મૂછો વાળા રે ને એ રહ્યા.
એ માં આઢું
એ ટોયલી જ છે કતાન.
આ એક દિવસ બધા ભેગા થયા.
કેતા તા ગામમાં મોટા હા બીજુભા.
ઓવા
કોકને તમે ના હોય જીયા તો બોલાવતા હો.
હા, તો હું આવવાને પકડી રાખો, બોલતા આવું.
એ તો બિહાર દારૂ પીવો.
અને હું કહું, બોલાઈને આવું એટલે આવી તાલ દેજો જે આવી.
હા. એ તો ઠપકારું, તમે ત્યાં જો, હું હમણાં બે આલુ બબે
હું બોલાઈને આવું હો.
લે
હે, દારૂ બહુ પીવો અમારા ગામમાં.
એ આઠું,
હે,
હા.
મારો આઠું આ તો
એ શાંતિ રાખજો.
હું મારા ગામમાં, તમે મારા ગામમાં તાકાત નહીં, તમે મને મારો, સમજ પડી?
તમા હક
તો પારકા ગામમાં તો કૂતરું હવું એ ભળ.
તમા હગાની ઓ આઠું,
હા, તમે તો અમે બોલીએ અમારા ગામમાં આટલું. હે
અલ્યા, હમણાં થોડું થઈ ગયું નકર હમણાં પાડ્યા
તમા હગાની મોન રાખવું હો.
હે, અલા મહેન્દ્રભાઈ, અલા મહેન્દ્રભાઈ, ઓ મહેન્દ્રભાઈ, અલા છોડાવો લે, પાઘડી પર તો.
નકા પેલા. એ આઢો
માર આઠું, મારો મારો આપો મેલ તો
અલા એ મહેમાનો, અલા મારા ગામમાં મને
લે આઠું પકડ, લે પકડ.
ધોકો લઈને આવો, ધોકો.
લેતા.
હાલા કામ છોડી દે.
આટું તો આટું થાપો મારતો તો ત્યાં હોય. બે જણા હતા એટલે હું નતો મોનતો.
એને ખબર નહીં કે બે આઢુની તાકાત શું હે પારકા ગામમાં.
તાન હવે તમારા હગા કેટલા રહ્યા વિજુભા?
બીજું બા આવશે.
વૈકન આવશે.
આવશે. એ જઈને કહે છે કે મને કૂટ્યો.
તો
આપણા ભોન નતું તોય આપણે એને કૂટી નાખ્યો.
તાન ચેવો માર્યો,
પણ આઢું તમને ભોય બહુ પાડ્યા હો.
થાપો મિલતા તા ઈ મને એરા થાપો.
મને પેલી વાળમાં ને બાળમાં જોન તો હંધળી.
હા, મને ફટાફટ જવા દે. કડવા ભા સંભાળી બેઠા બે જણા, સંભાળે જ છે નહીં. બીજું પણ ફટાફટ બોલતા હું.
અલા સાગર, એ સાગર, તું ધોકો કાઢ છે. ઓ ધોકો કાઢ, હેડ. હા, કાઢજો, તું એ લઈ લે, ધોકો લઈ લેજે.
હા, એ સર.
હું પેલા કાળુભાઈ ધોકો પાડ દેજે. અલા કાળુભાઈ,
ઓ કાળુભા, લે હેડો જલ્દી.
લે હેડ, ધોકો લઈ લેજો. પેલો કરજો જો હેડજો.
કજ્યો થયો, જલ્દી હેડો.
લે.
શું થયું?
અરે બે હગા આયા, મને મારી ગયા યાર. એ ઓ આ ભોઠાઈ નાખવાના યાર.
આ તો પૂરી બરોબર ના તો.
હેડજો, લે હેડજો, માં હગા એક ઝઘડો થયો, હેડજો.
હેડો જલ્દી.
કોઈ ધોકો લેતા આવો. એ બે હગા આયા પણ હવે મને મારી ગયા યાર. એ ભોઠાઈ આ ભોડો ફોડ નાખવાનો એમનો હો.
હા, વાઠાઈએ બરોબર ના તો.
હોવા તો રૂમાલ લેતા છે, મારો પડી ગયો.
લેજો, આજ તો ફોડું ફોડ નાખો. લે.
ના, ઉતાવળમાં બધું થાય યાર.
હા, વિજુભા ઘેર જ બેઠા. એટલે વિજુભા, આવો કહો.
હા ભાઈ કાકા, આવો આવો આવો, બોલો બોલો, બેહો.
તો તમારા બે મહેમાન આયા હા, તે કોક ફૂલ થઈ ગયા.
મારા હગા અત્યારે
ઓ ઓ તે ફૂલ થઈ ગયા હા, એક લાલ પાઘડી હા અને એક વ્હાઈટ હા.
એમાં માસી.
હા, એ રે તો જોગડીમાં એ ફૂલ થઈને બે કળવાભા હાચવીને બેઠા.
હા,
તે તમારું નામ લેતા હતા, હું કહું આ પેલા
હલવા બેટા, તે પણ આવે ને પકડીને લવાય નહીં ઘેર.
પણ હેડ એ વાત હાલતમાં નહીં ના.
એવું હો?
ઓ હેડો ને.
લેડો, હું આવું, લેડો હંગાત લેડો.
બીજું બા.
હા.
હેડવા નહીં, બે જણને ફોન નહીં.
એવું અમાર માસી અમે હે ને પિત્તળ થઈ ગયા દારૂ પી પી.
એવું.
એટલે આ ગારો છે જોજો.
જોજો જોજો હો, ગારમ ના પડો.
ના ના, હવે મારા માસી રહ્યા ને એ બે બે એવા છે.
હા. પણ કેટલા ભૂલ થઈ ગયા, અમે તો નેટ ઓટલે લાઈન બેહાર્યા.
એ લાલ પાઘડી વાળો એમનો આઢું અને પેલો મારો માસી, એ બે આઢું બનાવી રે બે, એ બે આઢું આઢું હી રે.
હા હા. એવું હો. બરોબર.
અને મારી
તા કે પેટમાં બળી જાય બળી જાય, મૂકો તા હુલે પીવો હો.
હવે એ જઈને વાત હવે કોણ એમના જોડે કોણ બેઠું હોય?
તો કડવા ફાન બેહારીને આવ્યો હું.
હવા પણ બિહારીને આયા એમ ને?
ઓહો.
એ હારું હેળો તાણ.
આ મારા jaslapur na chhora, હા હા, ચામુંડા છોરો, હા.
મારી ગયા, મને મારી ગયા, મને મારી ગયા. આ ડોહો મારી ગયો, આ ડોહો.
અલે આ બીજું બા, દોડો દોડો દોડો, તમારા આઠું ને ચિયો ફરી વળ્યો હો.
અલ્યા તારી આ ચિયા બધા ભેગા થયા છે.
ના ના, મારી ગયા, મારી ગયા મને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા બોલો.
હું થયું, હું થયું?
આ તમારા હગા મને મારી ગયા, ખબર હે?
અલ્યા પણ તમને મેં હોવા રાખવાનું કીધું તું.
અલ્યા
પણ હોવા રાખો, મને આમ ફેદો ને મારે બે જણા મને ફેદો નહીં નાખ્યો.
અલ્યા પણ તમને ખબર તો છે રે પી ગયા હી તો પછી તમારે ચો મારવાના આવો?
પણ પી ગયા અમે તોથી લાયા, ઓય ઉપાડી ઊંઘાડ્યા.
આ પણ મને હકુ કેવા કે તમારા માસી આયા.
પણ મારી જાય થોડું ચાલે.
ના ના, હવે એ પી ગયા.
આ તો તમારા હગા ને એટલા નકર સોળો જ નહીં આયા, તો ચલો લઈને આવ્યો હું.
હા, આટલી વાર જતા કરો, એ પી ગયા હી.
કેટલો આ ડોહાને બોસ સોળો તો નીચે લઈને આવ્યો હું.
ના ના, એ અજુબા
બીજું બા કયો ડોહો મને માર
હે હજુ
અજુબા,
માર કરે.
સમજાવો તો હું તો
એ બરાબર
આ મારો છોકરો ભૂખા કાઢ નાખશે.
બરાબર બરાબર. બે બે હું લઈ લઉં, મારે ઘેર હાચવીને લઈ જઉં અને ખવડાવું છું. આજ પછી આવી ભૂલ નહીં કરે. અરે બ હું હાથ માફી માંગવા દઉં તમારી બ માફી મગાવે ભાઈ, માફી માંગી લો આઢું, તમારે આઢું
આ તમે કોઈ એટલે જવા દઉં, હાલ હાથ પગ ભાગી નાખો.
ના આટું.
કહો.
અમાર તમને ખબર નહીં ગામમાં બંધી છે દારૂની?
લે મેલો પેલો હજુ ના પાડે.
બંધી એ મને ખબર છે. તમારે આઢું કેજો માફી માંગી લઈ.
કોઈ ગામમાં આવીને દારૂ બારૂ પીતા નહીં અમારા.
તમારે આઢું કો માફી માંગી લે.
આ લાલ પાઘડી વાળા દારૂ બારૂ પીતા નહીં અમારા ગામમાં આવીને. જો બોલવાના એવો છે અમને
હવે હું મગાડો માફી હેળો.
મહેમાન ગતિ આયા.
ફોનમાં આવે ને થોડી વાર મારા ઘેર જઈને ખબર ઊંઘાડું, ફોનમાં આવે ને એટલે હું તો માફી મગાવડાવ હેળો.
અને આ ડોહો તો હપુ તો જો આમ ભોડું હા એ અક્ષરો કરે જો
એ પી ગયા. હું માફી માંગુ ભાઈ એમના બદલી કરવા બા, તમને મારે આવે તો આટલી વાર જવા દો, આટલી વાર અમે લઈ લઈએ અમને ઘેર.
તમે કહો એટલે જવા દઈએ છીએ. ના ના, આપણે હેડો.
જો હો, રાગે રાગે લઈ જજો, લઈ જજો.
ભાઈ કાળું આપણે હેડો કે
હાલી વખત
હા, કહેજો ભૂલથી બીજી વાર પીને આવવાના નહીં.
ઓ બીજી ગામમાં હરખી રીતે આવે.
ના ના, અમે લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ. આ ચંપલ પહેરે દો, પહેરે.
ચપ્પલ પહેર લ્યો. આ પી ગયા તો જો ચાલ મિલતા નહીં.
આપણા વિજુભાઈ સલામત એટલે નકર થોડા પોઠા નાખો તો.
ના ના, હવે નહીં ગોઠા, હવે જવા દો, જવા દો.
તો ત્યાં ઠેકાણો નહીં જોજે કેટલો દારૂ પીધો.
એવા પોઠા મેલ્યો હે ને.
તમને હું ચમ બોલે, મને પેલા મારે અમને એટલા આ તો વિજુભાઈની શરમ અડી ને કે અમને પેલા તો ભૂકા કાઢી નાખવાના.
હાલ નહીં, નશો ઉતરશે.
તોય બીજો પેલા ડોહાને બોહાને એવી આલી ને બબે ને બબે બરાબર.
ભૂ ભૂ આલી હે ને. લેડો હવે જઈએ ઘેર, જવા દે એને.
હવે ઘેર આપણે કોઈ કહેતા નહીં, બહાર જતા જ છે, આ ગાંડા તો કોક આપણે
રહી ગયું હો, મને તો ધોકા ચો ચો પડ્યા મને જ ખબર નહીં પાદરી.
ચો ચો વાજી જ ખબર નહીં. હવે સવારે ખબર પડે હો ચોકન દુખાય.
ગારો હો ગારો.
હા.
આપણો મારી વાત.
ના.
પેલો મોટા માથાળાને તો મેં ધોકો પડાઈ લીધો તોય પાદરો માર માર કરે.
આઢું.
આ તો જો હજુ તો પાવર તો ઉતરતો નહીં અમનો.
જ નહીં આયરા.
મેલવાના નહીં થતા હોય એમને.
અલ્યા ભાઈ, આ વિજુભા હતા ને તમે બચ્યા હો, નકર પારકા ગામમાં તમારી લાશે હાથમાં ના આવા દારૂ પીને જાવ તો.
બીજું પા તમારી શરમે એમને કોઈ કર્યું નહીં ને કઈ કઈ હાજા ના થાય.
અલ્યા હજુ તો પાવ જતો નહીં અમનો.
પછી આટલું એવું મને થાય હ કે પારકા ગોમમાં આઈને દારૂ પીને કદી આવું ના, નકર આપણા જેવી હાલત થાય.
હા, હવે સમજ્યા તમે.
લેડો હવે ઘરે ઘરે ખવડાવી બવડાવીને ઊંઘાડી દઈએ.
ઘરે ખાઈ?
આઢું પેટનું કોક કરો લાય બરસ.
હા. હા.
હા, ખવડાવ વેળા હું ખવડાવીને ઊંઘાડ દઉં તમને હો ને, હવારે તમને હવે ગોમડા પાદર ભેગા કરું.
હા.